પાટણના રાધનપુરના ખેડૂતો ઓર્ગેનિક લીંબુ અને ખારેકની 4 દેશોમાં નિકાસ કરે છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેસંગભાઈ પટેલે ખારેક અને લીંબુની તેમજ પિયુષ ચૌધરીએ ઇઝરાયેલની ખારેકની પ્રાકૃતિક ખેતી કરીને લાખોનો નફો મેળવી રહ્યા છે અને 4 દેશમાં તેની નિકાસ પણ કરી રહ્યા છે. અન્ય ખેડૂતો માટે તેઓ ઉદાહરણરૂપ છે. પાટણ જિલ્લાના રાધનપુરના કમલપુર ગામના ખેડૂતો જેસંગભાઈ પટેલ અને પિયુષભાઈ ચૌધરી દ્વારા ખારેક અને લીંબુની પ્રાકૃતિક ખેતી થઈ રહી છે. 150 લોકોને વર્ષે 85 લાખની રોજગારી પૂરી પાડી તેઓ પણ લાખોની આવક મેળવી રહ્યા છે. ખેડૂત જેસંગભાઈએ જણાવ્યું હતું કે મને આધુનિક ખેતી માટે યોગ્ય માર્ગદર્શન મળી રહ્યું છે.
આ ઉપરાંત આપણે માર્કેટની વાત કરીએ તો ખારેકની બહુ મોટી ડિમાન્ડ છે. આખા ભારતની અંદર વધુ પ્રમાણમાં ખારેક આપણા ગુજરાત અને રાજસ્થાનના અમુક વિસ્તારની અંદર જ થાય છે અને ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં જ થાય છે. પરંતુ એનું માર્કેટ આખો દેશ છે, તો જેમ જેમ ગ્રાહક સુધી ખારેક પહોંચી રહી છે એમ એની ડિમાન્ડ પણ દિવસે ને દિવસે વધી રહી છે.
જે આજે ખારેકનું ઉત્પાદન અને લીંબુનું ઉત્પાદન અને જે વચમાં રચકા બાજરી છે, ઓટ હોય, રચકો હોય, એ અન્ય પશુઓને પણ નિભાવ ખર્ચ માટે જે પશુઓને પણ અમારે ચારો લેવા જવો પડતો નથી. એટલે એ ત્રણ પાકની મિશ્ર ખેતી પદ્ધતિથી આજે મને આત્મા દ્વારા તાલુકાનું સર્ટી મળેલ છે.
બહુ મીઠી અને સારી ખારેક છે અને આ ખેતી એક ઓર્ગેનિક સુભાષ પાલેકર જે સાહેબ જે આપણા દુનિયાભરમાં વાત કરી રહ્યા ને ઓર્ગેનિક ઉપર અમે હવ પણ વળ્યા છે.
સારી એવી પ્રાકૃતિક ખેતીમાં ખારેકની ખેતી કરી છે અને સારું ઉત્પાદન પણ મેળવી રહ્યા છે અને આજુબાજુમાં દૂર દૂર સુધી એમને પહોંચાડી પણ રહ્યા છે અને આના થકી આજુબાજુમાં રોજગારીમાં પણ વધારો થઈ રહ્યો છે.
ભારે વરસાદને પગલે જૂના